તો આપણે એક પરિવારને મળવા માટે આવ્યા છે જેમને કંઈક તકલીફ હતી, તો એમના પરિચય સાથે જાણીએ કે એમને શું તકલીફ હતી. નિલેશભાઈ, તમારો પરિચય આપશો?
રાઠવા નિલેશભાઈ અમરસિંહભાઈ, ગામ વજીપુર, તાલુકો કવાંટ, જિલ્લો છોટાઉદેપુર.
હા.
કરુણાબેન.
હા, નિલેશભાઈ, તમને શું તકલીફ હતી?
અમને બાળક નહોતા હતા.
કેટલા વર્ષથી?
એટલે આશરે 12 વર્ષ જેવું હશે.
બરાબર, 12 વર્ષથી તમને બાળક નહીં હતા.
હા.
તો એ 12 વર્ષ દરમિયાન તમે શું શું ઉપાયો કર્યા અને શું શું કર્યું?
હું સુરત દવાખાને કોર્સ કર્યો હતો.
કઈ હોસ્પિટલમાં?
એ કંઈક સિદ્ધાર્થ કે હોસ્પિટલ એવું કંઈક હતું.
સિદ્ધાર્થ હોસ્પિટલ, બરાબર. પછી?
પછી વડોદરા આઈવીએફમાં.
આઈવીએફ.
બરાબર.
પછી વાઘોડિયા પારુલમાં કરાવ્યું હતું.
બરાબર.
પછી વાઘોડિયા આપણે ધીરજ હોસ્પિટલમાં.
ધીરજ.
બરાબર. મતલબ તમે 3થી 4 હોસ્પિટલમાં ટ્રીટમેન્ટ કરાવી તમારી,
હા,
હા.
અને એ સિવાય બી તમે બીજું ભગત ભુવા એ બી કરાવ્યું હશે ને?
આજુ હા, એ કરાવ્યું ને.
હા, કરાયું.
એ કેટલું તમારે કેટલા લોકો પાસે ગયા હશે તમે અંદાજે?
એ ખાસા લોકો એ હા.
<laughs> બરાબર. તો આ 12 વર્ષના સમયગાળા દરમિયાન તમે એ કહો કે તમે કેટલા રૂપિયાનો ખર્ચો કર્યો હશે?
2-4 લાખનો છે.
4થી 5 લાખ રૂપિયા.
હા,
હા.
બરાબર. એ એટલો ખર્ચો કરવા છતાં પણ તમને થોડું ઘણું પણ રિઝલ્ટ
નહીં મળ્યું.
નહીં મળ્યું.
નહીં મળ્યું ને? તો તમને પછી રિઝલ્ટ કઈ રીતે મળ્યું એ અમને જણાવશો?
એ આ મારા કાકા ત્યાં સુરત એટલે વડોદરા રહે છે ને, એટલે મહેશભાઈ ત્યાં દવાખાને આવ્યા હતા બરોડા.
હા હા. હા,
મહેશભાઈને કોન્ટેક્ટ કર્યો હતો કાકાએ.
બરાબર. કાકા વડોદરા રહે છે,
હા હા,
હા.
એમણે મહેશભાઈને કોન્ટેક્ટ કર્યો.
હા.
મહેશભાઈ એટલે હા, મહેશભાઈ, બરાબર.
મહેશ.
તો મહેશભાઈએ શું કીધું તમને?
તો 3થી 4 મહિના નેશનલ કંપની વાપરો પાવડર,
હા,
રિઝલ્ટ મળી જશે.
બરાબર. તો તમને પહેલાં વિશ્વાસ હતો કે પછી? કે
હા, વિશ્વાસ હતો ને.
વિશ્વાસ હતો.
વિશ્વાસ હતો ને?
હા.
તો એટલે તમે પ્રોડક્ટ લઈ લીધી
હા.
હા હા,
અને શરૂ કરી.
હા.
એટલે તમને કેટલા મહિનામાં રિઝલ્ટ મળી ગયું?
4 મહિના.
4 મહિનામાં ને?
હા.
બરાબર. તો તમે 4 મહિનામાં રિઝલ્ટ મળી ગયું તો ડિલિવરી કેવી, નોર્મલ થઈ કે પછી Caesar?
Normal.
Normal.
Normal delivery.
હા.
એટલે તમને બે ફાયદા થયા, એક નોર્મલ ડિલિવરી બી થઈ અને રિઝલ્ટ એટલા 12 વર્ષથી રિઝલ્ટ નહીં આવતું હતું એ પણ
હા
હા, મળી ગયું.
રિઝલ્ટ તમને મળી ગયું. અને છોકરો છે ને?
હા.
હા, છોકરો.
શું નામ રાખ્યું છે છોકરાનું?
સૌરવ.
સૌરવ, ખૂબ સરસ નામ છે.
હા.
કેટલો સમય થયો?
હા, 5 વર્ષ.
5 મહિના થઈ જાય, 4 તારીખ આવે ને એટલે.
5 મહિના થશે. અત્યારે જન્મ સમયે એનું વજન કેટલું હતું?
2.75.
2.75 કિલો. તો મતલબ નેચરામોરના પ્રભાવે તમારે ત્યાં બાળકનો જન્મ થયો અને એ બી તંદુરસ્ત, 2.75 કિલો એટલે તંદુરસ્ત બાળકનો જન્મ થયો. તો નિલેશભાઈ, તમારો કોઈએ કોન્ટેક કરવો હોય, કોઈ દંપતીને તકલીફ હોય અને એમણે તમારો કોન્ટેક કરવો હોય તો કેવી રીતે કરશે? તમારો નંબર તમે જણાવશો?
હા, 96805 11069.
અચ્છા, ઓકે. મહેશભાઈએ તમને આ પ્રોડક્ટ આપી છે ને?
હા.
મહેશભાઈ, તમારો નંબર બી બોલજો, જેથી કોઈ એક સંપર્ક કરવો હોય તો તમને કરી શકે.
9925634925.
બરાબર. આ પ્રોડક્ટ વાપરી અને તમને રિઝલ્ટ મળ્યું છે, તો તમારે લોકોને શું કહેવું છે આ પ્રોડક્ટ વિશે?
હા.
વાપરવો જોઈએ.
વાપરવું જોઈએ.
આ પ્રોડક્ટ વાપરીને તમને કંઈક શરીરમાં તકલીફ કે કંઈક એવું?
ના, એવું કંઈ.
ના, કશું નહીં.
ઓકે, તો આપનો ખૂબ ખૂબ આભાર ઇન્ટરવ્યૂ આપવા બદલ.
હા. હા.